ભાવનગરના સિહોરમાં કમોસમી વરસાદથી નુકસાન. સિહોરના માર્ગો ઉપર નદીની જેમ વહેતા થયા પાણી. સિહોર તાલુકામાં પાંચ ઇંચથી વધુ વરસાદ વરસ્યો. સિહોરની ગૌતમેશ્વર નદી બે કાંઠે વહેતી થઈ. કોઝવે ઉપરથી પાણી વહેતા થતા વાહન વ્યવહાર પ્રભાવિત થયો. ભાવનગરમાં ધોધમાર વરસાદ વરસ્યો. સિહોરમાં કમોસમી વરસાદથી નુકસાન. સિહોરના માર્ગો ઉપર નદીની જેમ પાણી વહેતા થયા. વાતાવરણ ખૂબ જ ધૂંધળું બની ગયું હતું. સિહોર તાલુકામાં પાંચ ઇંચથી વધારે વરસાદ ખાબકી ગયો. ગૌતમેશ્વર નદી બે કાંઠે વહેતી થઈ. કોઝવે ઉપરથી પણ પાણી વહેતા થયા. કોઝવે સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ગયો. વાહન વ્યવહાર પ્રભાવિત થયો. ભાવનગરના સિહોરમાં કમોસમી વરસાદથી નુકસાન. સિહોરના માર્ગો ઉપર નદીની જેમ વહેતા થયા પાણી. સિહોર તાલુકામાં પાંચ ઇંચથી વધુ વરસાદ વરસ્યો. સિહોરની ગૌતમેશ્વર નદી બે કાંઠે વહેતી થઈ. કોઝવે ઉપરથી પાણી વહેતા થતા વાહન વ્યવહાર પ્રભાવિત થયો.